તો અમદાવાદમાં આવતીકાલથી ફ્લાવર શોનો પ્રારંભ. પ્રથમ વખત 15 લાખથી વધુ ફૂલ છોડના રોપા જોવા મળશે. 7 લાખ કરતાં વધુ રોપાથી 400 મીટર લાંબુ ફ્લાવર સ્ટ્રક્ચર. સોમથી શુક્રવાર સુધી 50 રૂપિયા ટિકિટ, જ્યારે શનિ રવિ 75 રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે. 30 ડિસેમ્બરથી 15 જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું આયોજન. સવારે 9 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી પ્રવેશ આપવામાં આવશે. મોઢેરા સૂર્ય મંદિર, સંસદ ભવન ચંદ્રયાનની થીમ આકર્ષણનું કેન્દ્ર છે.
અને આ કાર્યક્રમ જોવા માટે અનેક લોકો ફ્લાવર શોની રાહ જોતા હોય છે. આ ફ્લાવર શોમાં આ વખતે વડનગરના તોરણની પ્રતિકૃતિ, તદુપરાંત જે નવી સંસદ ભવન બનેલી છે એની પ્રતિકૃતિ, મોઢેરાનું સૂર્ય મંદિર જે વિશ્વ પ્રખ્યાત છે, આ મોઢેરાના સૂર્ય મંદિરની પ્રતિકૃતિ, તેની સાથે સાથે તેને ખેંચતા 7 ઘોડા, તદુપરાંત હેરિટેજ લુક, તદુપરાંત હમણાં જ આપણે આત્મનિર્ભર ભારત અંતર્ગત આપણું જ સ્પેસની અંદર ચંદ્રયાન યાન 3 એ આપણે સ્પેસની અંદર તરતું મૂક્યું, એ ચંદ્રયાન યાનની પ્રતિકૃતિ. આમ આપણે વાત કરીએ કે હેરિટેજ લુકથી શરૂ કરી આધુનિક યુગ તરફની તમામ વસ્તુઓ, બટરફ્લાયની અંદર એક પ્રતિકૃતિ, તદુપરાંત નાના બાળકોને સ્કલ્પચર જોઈ શકે તેવા સ્કલ્પચરની પ્રતિકૃતિ, તદુપરાંત ભારતના પ્રથમ ગૃહમંત્રી આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ કે જેની ઊંચામાં ઊંચી પ્રતિમા કેવડિયા ખાતે આવેલી છે, તેવી જ પ્રતિમા અહીંયા આગળ ફ્લાવર શોની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે એની પ્રતિકૃતિ પણ મૂકવામાં આવી છે.